નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. જેમાં મિત્રો વાત કરીએ તો ભૂલી જજો કે ગરમી ઓછી થશે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત દ્વારા મોટી આગાહી આપવામાં આવી છે, જેમાં હવે ગુજરાતની અંદર કાળઝાળ ગરમી પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં એપ્રિલ મહિનાના મોટાભાગના દિવસોમાં ગરમીનો પ્રકોપ રહ્યો છે, ત્યારે હવે એપ્રિલ મહિનાના ગણતરીના દિવસો બાકી છે, તેમાં પણ ગરમી અને હીટવેવથી કોઈ પણ રાહત મળે તેવી આગાહી કરવામાં આવી નથી. હવામાન અને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત દ્વારા આગામી દિવસોમાં કાળઝાળ ગરમી પડશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. જેમાં હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગર અને રાજકોટમાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, ભુજ, ડીસા, કેશોદ, અમરેલીમાં એકતાલીસ ડિગ્રીથી વધારે તાપમાન નોંધાયું છે. જેમાં હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતાઓ છે. એટલે કે સત્યાવીસ એપ્રિલ સુધી તાપમાન આવું જ રહેવાની આગાહી છે. જો કે તે બાદ મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીમાં વધારો નોંધાઈ શકે છે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં અમદાવાદમાં તેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આકાશ સ્વચ્છ જોવા મળશે. નોંધનીય છે કે આગામી પાંચ દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. તેમજ મિત્રો વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. આવનારા ત્રણ દિવસ તાપમાન ઊંચું જવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી રેન્જમાં તાપમાન જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોની અંદર તાપમાન ચુમ્માલીસ અથવા તો પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં માહિતી ઉપર એક નજર કરીએ તો ત્રેવીસ, ચોવીસ અને પચીસ એપ્રિલના રોજ સૌથી ઊંચું તાપમાન નોંધાશે, જેમાં સૌથી વધુ તાપમાન ઉત્તર ગુજરાતના ઈડર, વડાલી, હિંમતનગર, પાટણ, મહેસાણા, પ્રાંતિજ, મોડાસામાં તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી જોવા મળી શકે છે. આકરો તાપ જોવા મળશે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ અને કપડવંજ જેવા વિસ્તારોમાં પણ તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી જોવા મળી શકે છે. કચ્છના મોટાભાગના વિસ્તારોમાં પણ તાપમાન ઊંચું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં તાપમાન એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી જોવા મળશે. જો કે સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને જૂનાગઢ જેવા વિસ્તારોમાં ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી શકે છે. આ સાથે વધુમાં જાણીએ તો ગુજરાતના એંસીથી પંચ્યાસી ટકા વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જોવા મળશે. પચીસ એપ્રિલ સુધી તાપમાન વધારે જોવા મળશે, જે બાદ એપ્રિલના છેલ્લા દિવસોમાં તાપમાન ઊંચું જોવા મળી શકે છે.